અષાઢી સુદ માસમાં અને હિન્દુ ધર્મના પવિત્ર મહિનો શ્રાવણ માસમાં પહેલા અથવા છેલ્લા સોમવારે મહારાષ્ટ્રીય સમાજમાં આરાધ્ય કુલદેવત કાનબાઈ માતાનો સૌથી મહત્વનો પર્વ કાનબાઈ માતાજીનો ઉત્સવ પારંપરિક રીતે ધામધૂમથી આ પર્વની ઉજવણી કરતા હોય છે ત્યારે સુરત છે ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી હોવાથી ડાયમંડનો હબ હોવાથી ભારતના તમામ રાજ્યોમાંથી રોજીરોટી મેળવવા માટે સુરત શહેરમાં વસેલા છે એમાંથી એક મહારાષ્ટ્ર તેમાં પણ ખાસ કરીને ખાનદેશ સમાજ મોટી સંખ્યામાં સુરત શહેરમાં વર્ષોથી વસવાટ કરતા આવ્યા છે ત્યારે સુરતના અલગ અલગ વિસ્તારોમાં કાનબાઈ માતાજીની સ્થાપના કરવામાં આવે છે ત્યારે સુરતના કાપોદરા વિસ્તારમાં અષાઢી શુદ્ધ માસમાં અને હિન્દુ ધર્મના પવિત્ર મહિનો શ્રાવણ માસમાં મહારાષ્ટ્રીયન સમાજમાં સૌથી મહત્વનો પર્વ કાનબાઈ માતાનો પારંપરિક રીતે ધામધૂમથી આ પર્વની ઉજવણી કરતા હોય છે આ તહેવારની ઉજવણી આ પ્રકારની હોય છે શનિવારે સાંજે ત્રીજા પ્રહર સપ્તાહ પૂજન પાછી ભાખરીના રોટ હોય છે તેમજ આખી રાત હાથ ઘંટી પર લોટ ડળીને રવિવારે ત્રીજા પહર માતાજીની સ્થાપના કરીને તે લોટને પ્રસાદી બનાવીને આખા કુટુંબ સાથે મળીને ગ્રહણ કરવામાં આવે છે આખી રાત ભજન કીર્તન કરીને જાગરણ કરે છે તેમજ સોમવારે સવા પહરમાં માતાજીની ધામધૂમથી શોભાયાત્રા કરીને બીજા પ્રહરમાં વિસર્જિત કરવામાં આવે છે આખો ખાનબેજ આ ઉત્સવને ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે ભાવે ભક્ત દર્શનનો લાભ લઈને આનંદ હર્ષનાચ ગાન કરીને માતાજીના આશીર્વાદનો લાભ મળે છે નમસ્કાર મારું નામ સંદીપભાઈ રમેશભાઈ સોની સોનાર છે અમારી ઘરે કાનબાઈ માતાનો પ્રસંગ હોવાથી અમારે ત્યાં છેલ્લા વીસ વર્ષ હતી કાનભાઈ માતાની સ્થાપના કરવામાં આવે છે એની સ્થાપનામાં ચોવીસ કલાક પહેલાં સ્થાપના કરીને અને બીજા દિવસે વિસર્જન થાય છે એમાં નિવત આપીને એની આરતી થાય છે એનો આનંદ ઉજવાય છે પ્લસ રાતના ભજન કીર્તન કરીને આખી રાત જાગરણ થાય છે અને અમારા પ્રત્યેક મહારાષ્ટ્રીય સમાજના બંધો બધા આમાં જોડાય છે અને હર્ષ વિસર્જન કરવામાં જાય છે

મસ્તી કરીને ગરબા રમીને ડાન્સ કરીને ઉત્સવ ઉજવે છે અને આનાથી અમારા ઘરમાં સુખ સમૃદ્ધિ શાંતિ અને આખા ઘર પરિવારમાં શાંતિ જળવાઈ રહે છે આ એક વર્ષે શ્રાવણ મહિના નમસ્કાર મારું નામ પવન કુમાર નારાયણભાઈ સોનાર આજે ઉત્સવ છે કાનબાઈ માતાનો આ કાનબાઈ માતાનો થોડો મૂળ ઇતિહાસ હું કહું છું કે અમારી જે દેવી છે સપ્તશૃંગી માતા એના ચાલીસ અવતાર હતા એમાંથી આ એક અવતાર કાનભાઈ માતાનો છે સપ્તદૃી માતાએ મહિષાસુરનો વધ કરીને એને પછી જે ચાલીસ અવતાર એમાંથી ઉત્પન્ન થયા એમાંથી આ એક કાનભાઈ માતાનો તો અમારા મહારાષ્ટ્રીય લોકોમાં મહારાષ્ટ્રમાં આ ઉત્સવ તો દર વર્ષે શ્રાવણ મહિનામાં ઉજવે છે પણ સુરતમાં મહારાષ્ટ્રીયન સમાજ ઘણો છે અને મહારાષ્ટ્રીયન સમાજ કાનબાઈ માતાની સ્થાપના કરે છે પહેલા દિવસે એની પૂજા અર્ચના કરીને એને નિવેદ આપીને એની જે બી કઈ વિધિ હોય એ વિધિ પ્રમાણે એની બધી એ કરીને અમારા લોકો એને નિવેદ ધરાવીને સગા સંબંધી ને બોલાવીને કુટુંબીને બોલાવીને આજુબાજુના મહારાષ્ટ્રીય મિત્રોને બોલાવીને આ ઉત્સવ ઉજવવામાં આવે છે આનું બીજા દિવસે વિસર્જન થાય છે અને વિસર્જનમાં અમારા બધા મિત્રો સમાજ એ બધા જઈને માતાજીનું વિસર્જન કરે છે કેમેરામેન હર્ષદ પાટીલ સાથે સુનિલ પાટીલ સમય મીડિયા ન્યૂઝ સુરત